નમસ્કાર દોસ્તો, આજે આપણે ટ્યુટોરિયલ નંબર 13 કે જે UNIT 5 Statistics એટલે કે આંકડાશાસ્ત્રમાંથી છે, જે સિવિલ એન્જિનિયરિંગ અથવા તો મિકેનિકલ એન્જિનિયરિંગ અથવા તો આઈસીટી જે ડિપાર્ટમેન્ટને લાગુ પડતું હોય એમના માટે છે. સૌથી પહેલી એક સૂચના જોઈ લો કે સિમ્પલ કેલ્ક્યુલેટર is allowed. માત્ર તમે સિમ્પલ કોઈ નોન પ્રોગ્રામેબલ હોય એવું યુઝ કરી શકશો. અહીંયા ફોર્મ્યુલા આપ્યા છે, આપણે ઝડપથી જોઈ લઈએ. How to find mean for ungroup data, for group data, there are various methods. પણ હું તમને સજેશન કરીશ કે કોઈ એક જ મેથડનો તમે યાદ રાખવાનો ટ્રાય કરજો. Let us hurriedly come to MCQ department. Find the mean of the first five prime numbers. તો પહેલાં પાંચ પ્રાઇમ નંબર એટલે કે અવિભાજ્ય સંખ્યા કઈ? That is 2, 3, 5, 7, 11. આ બધાનો સરવાળો કરીએ, divide by 5, 28 by 5, answer is 5.6, option B. Simple મીનનો મતલબ છે sum of all observation divided by number of all observation, એટલું આપણે યાદ રાખવાનું છે. Next, find the mean of the first 10 natural number. તો પહેલાં 10 નેચરલ નંબર કયા થાય દોસ્તો? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, divided by 10, તો that is total 55 by 10, answer is 5.5. Find the mean of a given data. તમને એક ડેટા આપેલો છે જેમાં 32, 26, 41, 35, 28, 42, 36, 40, 33, 42, આ બધાનું આપણે એડિશન કરીશું. ટોટલ આન્સર આવ્યો 355 divided by total number of observation 10, so we get 35.5. તમારે આ બધું જ કામ કેલ્ક્યુલેટરથી કરવાનું છે, બહુ શાંતિથી. કદાચ એક નાની મિસ્ટેક થશે તો જવાબ આખો ખોટો આવશે. મારે પોતાને આગળ એક ભૂલ થઈ છે, તમે જોજો કેવી એક નાનકડી મિસ્ટેક હેરાન કરી જાય. Find the mean of the first five natural number. જે 10 હતા એની જગ્યાએ ફાઇવ માટે પૂછેલું છે. You can find answer 3 very easily. Find the mean of the first 10 even numbers. Even number એટલે દોસ્તો 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, એટલે કે ટુના મલ્ટિપલ, ડિવાઇડેડ બાય 10 એટલે ટોટલ 110 આવશે. ડિવાઈડ બાય 10 કરશું, આન્સર આવશે 11. હવે અનનોન વેરિયેબલ પણ આવી શકે, એક ઇક્વેશન બની શકે. If the mean of five observation x minus 8, x minus 5, x minus 3, x plus 2, x plus 4 is 8, then find the value of missing x. એટલે કે આ બધાનું એડિશન કરીએ, એને ટોટલ નંબર વડે ડિવાઈડ કરવું તો એનો મીન કેટલો આવશે? 8 આવશે, એવું આપણને આપેલું છે. સિમ્પ્લિફાય કરીએ તો એક્સનું વેલ્યુ આપણને મળશે 10. Very easy linear equation.
The range of the data, તો રેન્જની ડેફિનેશન છે દોસ્તો, મેક્સિમમ માઇનસ મિનિમમ. તો આમાં મેક્સિમમ નંબર કયો છે? 34. માઇનસ મિનિમમ કયો છે? 15. તો એનો ડિફરન્સ કરીશું તો આન્સર આવશે 19. આ ડાયરેક્ટ ફોર્મ્યુલા છે, mean of group data. What is the class length? Class લેન્થનો મતલબ છે લોઅર બાઉન્ડ્રી પોઈન્ટમાંથી અપર બાઉન્ડ્રી પોઈન્ટને સબટ્રેક્ટ કરો, એટલે કે 6 માઇનસ 0 અથવા તો 12 માઇનસ 6 અથવા તો 18 માઇનસ 12 અથવા તો, એટલે કે આ L1 values છે એને આપણે સબટ્રેક્ટ કરવાની થશે. The mean of a group data formula, આ એઝ્યુમ મીનનું ફોર્મ્યુલા છે, X bar equals to A sigma FI DI upon N into C. ઝડપથી 3 માર્કર, 4 માર્કર ક્વેશ્ચનમાં આવી જઈએ. Marks obtained by 10 students in mathematics are given and mean is 35.90 and there is a one missing frequency x, then find the value of that x. અહીંયા n ની વેલ્યુ આપેલી છે, x બારની વેલ્યુ આપેલી છે અને આપણે x શોધવાનો છે. તો સિમ્પલી મીનનું ફોર્મ્યુલા, એટલે કે સરેરાશ અથવા તો મધ્યક ગુજરાતીમાં કહેવાય, એનું ફોર્મ્યુલા એપ્લાય કરીશું. X bar equals to sigma XI upon N. X બારની વેલ્યુ મૂકી, સિગ્મા એક્સઆઈ એટલે કે આ બધાનો સરવાળો ડિવાઇડેડ બાય એન, એટલે કે એનની વેલ્યુ 10. આ 10 ડિવિઝનમાં હતા, સામે મલ્ટિપલમાં ગયા. આ બધાનો એડિશન 326 આવ્યો, તમે કેલ્ક્યુલેટરથી કરી શકો છો. અને એક એક્સ આપણે બાકી રહ્યો તો પ્લસ એક્સ. આનું મલ્ટીપ્લાય કરતાં આ 326ને ઉચકીને આ બાજુ લઈ ગયા, સબટ્રેક્શન કર્યું, એક્સની value 33. You can easily get. Dividend આપેલો છે, નંબર ઓફ કંપનીઝ આપેલી છે, આ રીતનો તમને એક ડેટા આપેલો છે. ફાઇન્ડ the mean, એટલે કે એક્સઆઈઝ તમને આપેલા છે 10, 12, that is your XI. FI આપેલા છે. હવે જ્યારે એફઆઈ આપેલા હોય ત્યારે એન શોધવા માટે સિગ્મા એફઆઈ, એટલે કે આનો સીધે સીધો સરવાળો કરીશું તો આપણને આપણો એન મળી જશે. એફઆઈ ઇન્ટુ એક્સઆઈ, એટલે કે આ બંનેનો multiplication, 10 into 7, 12 into 10, 15 into 12, 18 into 6. તમારે કેલ્ક્યુલેટરથી કરતા જવાનું છે. સિગ્મા એફઆઈ એક્સઆઈ સિમ્પ્લિફાય કરો, આન્સર. એક્સ બારની વેલ્યુ, સોરી, ફોર્મ્યુલા, એમાં વેલ્યુ મૂકો and you will get your answer very easily. Same type of question, XIs આપેલા છે, એફઆઈ આપેલા છે. એક્સઆઈ આપણે એક લાઇનમાં લખી દીધા, એફઆઈ આપણે એક લાઇનમાં લખી દીધા. એફઆઈ ઇન્ટુ એક્સઆઈ એટલે કે આ બંનેનું મલ્ટિપલ. ગભરાશો નહીં, તમારા જોડે સાદું કેલ્ક્યુલેટર હશે. આ બધાનું એડિશન કરો એટલે આપણને એન મળે. N is nothing but sigma FI I આપણે યાદ રાખીશું. Sum of all frequency is nothing but N. આનું એડિશન કર્યો, વેલ્યુઝ પુટઅપ કરી, ફોર્મ્યુલા મૂક્યું. હવે ગ્રુપ ડેટા માટેનું formula sigma FI XI upon N, એની અંદર વેલ્યુઝ પુટઅપ કરી અને એક્સ બારની વેલ્યુ 22.
If the mean is 19 for the following data, એક ડેટા તમને આપેલો છે જેમાં એક મિસિંગ વેલ્યુ છે અને આપણને મીન આપી દીધો છે 19. તો એ જ રીતે એક્સઆઈ લખ્યા, એ જ રીતે એફઆઈ લખી દીધા જે આપેલા હતા એ. હવે n equals to sigma FI, એટલે કે આ બધાનું એડિશન, તો એ સિવાયના બાકીના બધાનું એડિશન 28 થયો. એફઆઈ ઇન્ટુ એક્સઆઈ મલ્ટીપ્લાય કરતા જાઓ તો અહીંયા આગળ 18 ઇન્ટુ એ આવશે તો 18 એ થશે. બાકીનું બધું સિમ્પલ મલ્ટીપ્લાય કરવાનું છે. સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે કે આ બધાનું એડિશન, એટલે કે આ 18 એ વાળું ટર્મ એમને એમ, બાકીના બધાનું એડિશન 544 થયું. હવે X bar equals to sigma FI XI upon N ફોર્મ્યુલામાં x બારની વેલ્યુ મૂકી, સિગ્મા એફઆઈ એક્સઆઈ જે તમે શોધ્યા હતા એ મૂક્યા, એનની વેલ્યુ તમે જે શોધી હતી એ મૂકી. આખું ટર્મ ડિવિઝનમાં છે, સામે મલ્ટિપલમાં જશે. 19 into A, 19 into 28, આ પ્લસ 18 એ છે એને ઉચકીને આ બાજુ લાવું તો માઇનસ થશે, પ્લસ 532 છે એને ઉચકીને સામે લઈ જઈશ તો માઇનસ થશે. એટલે 19 A minus 18 A એટલે કે એક એ બચે અને આનો સબટ્રેક્શન 12 આવ્યો. So option, sorry, A equals to 12. હવે ક્લાસ લેન્થ જ્યારે આપ્યું હોય ત્યારે મધ્યબિંદુ એટલે કે એક્સઆઈ શોધવા માટે તમારે બાઉન્ડ્રી પોઈન્ટ્સનો એવરેજ લેવાનો છે. એટલે કે અહીંયા ગાડી 30 અને 40 આપેલું છે, તો 30 plus 40 by 2, તો આન્સર આવ્યો 35. પછી ક્લાસ લેન્થ એટલે કે અપર બાઉન્ડ્રી પોઈન્ટનો ડિફરન્સ આપણે કરીએ તો 10નો ડિફરન્સ આવે છે દોસ્તો. તો આપણે બધામાં 10 10 10 10 એડ કરતા જવાનું થશે. આ ક્લાસ મને આપેલા હતા, જે આપ્યા હતા એને એ જ લખી દીધા. એફ ફ્રીક્વન્સી મને આપેલી હતી એની એ જ લખી દીધી. એક્સઆઈ મને આનું મિડ પોઈન્ટ. હવે જો બધામાં 10 10 એડ થાય છે તો અહીંયા પણ 10 10 એડ થશે. એનની વેલ્યુ આનું એડિશન કરી દીધો. એફઆઈ ઇન્ટુ એક્સઆઈ આ મલ્ટિપલ કર્યો, સિગ્મા એફઆઈ એક્સઆઈ મળ્યો, સિમ્પ્લિફાય કર્યું, ફોર્મ્યુલામાં વેલ્યુ મૂકી and you get your answer X bar equals to 62. The frequency data you are given. હવે આ ધ્યાનથી જુઓ દોસ્તો, કન્ટિન્યુઅસ ફ્રીક્વન્સી નથી. 24 પછી જમ્પ મારીને 25 છે, 29 પછી જમ્પ મારીને 30 છે. તો આને આપણે પહેલાં કન્ટિન્યુઅસ ક્લાસ બનાવવા પડે. આની બહુ સિમ્પલ મેથડ છે. લેફ્ટ હેન્ડ સાઈડમાં 0.5 સબટ્રેક્ટ કરવાના, રાઇટ હેન્ડ સાઈડમાં 0.5 પ્લસ કરવાના. એટલે અહીંયા 19.5 થયા, 24.5 થયા. આ જ રીતે આખું ટર્મ. ફ્રીક્વન્સી તમને જે આપી હતી એની એ જ લખી દો. અગેન એક્સઆઈ એટલે કે આને બધાની મિડ વેલ્યુ, આની શોધો કે આની શોધો, મિડ વેલ્યુ હંમેશા કોમન આવશે. એફઆઈ ઇન્ટુ એક્સઆઈ મલ્ટીપ્લાય કરી દીધા, એનની વેલ્યુ સમેશન કર્યું, સિગ્મા એફઆઈ એક્સઆઈ તમે શોધ્યા, ફોર્મ્યુલા મૂક્યો, ફોર્મ્યુલામાં વેલ્યુ પુટઅપ કરી અને સિમ્પ્લિફાય કર્યું, you get your answer X bar. એક બીજી મેથડ છે જેને કહેવાય શોર્ટકટ મેથડ અથવા તો એઝ્યુમ મીન મેથડ, ધારેલા મધ્યકની રીત. આવું કોઈ પર્ટિક્યુલર એક્ઝામમાં પૂછાતું નથી કે ધારેલા મધ્યકની રીતે દાખલો ગણો, પણ આપણને બંને મેથડ આવડવી જોઈએ. ક્યારેક ક્વેશ્ચન પોઈન્ટમાં કે રીતે કન્ફ્યુઝિંગ બનતો હોય ત્યારે આ મેથડ બહુ હેલ્પફુલ થાય છે દોસ્તો. અથવા તમે કોઈ એક મેથડ કરશો તો પણ ચાલશે, કારણ કે તમને કેલ્ક્યુલેટર એલાઉ છે. You can use a calculator, so no need to worry.
ચલો ઝડપથી, ક્લાસ આપેલા છે, ફ્રીક્વન્સી આપેલી છે, એક્સઆઈ આપણે મિડ પોઈન્ટ શોધી લીધા. આટલી વસ્તુ જે હતી એની એ જ છે, આમાં કશું નવું નથી. હવે અહીંયા આગળ હું એક મીન એઝ્યુમ કરી લઉં છું વચ્ચે કોઈ પણ એક એ, અને એનો એક ડિફરન્સ શોધું છું ડીઆઈ. અને ડીઆઈની વ્યાખ્યા શું છે? XI minus A upon C. એટલે કે આ એક્સઆઈમાંથી આ એને સબટ્રેક્ટ કરો, એટલે કે 5માંથી 25 ગયા તો દોસ્તો કેટલા બચ્યા? -20 ડિવાઇડેડ બાય સી, એટલે કે ક્લાસ લેન્થ. તો ક્લાસ લેન્થ કેટલાની છે? 10ની. તો -20 અપોન 10, તો આન્સર શું આવ્યો? -2. પણ આપણે આ યાદ રાખવાનું નહીં, બહુ સિમ્પલ. જ્યાં એ મૂક્યો છે ત્યાં 0 મૂકી દો. ઉપર ચડતા ક્રમમાં -1, -2, -3, -4 જ્યાં સુધી જાય ત્યાં સુધી. અહીંયા આગળ 1, 2, 3 જ્યાં સુધી જાય ત્યાં સુધી. હવે તમે એમ કહો કે સર, તમે એ ઇક્વલ્સ ટુ 35 લીધા, તો હવે એક મિત્ર એમ કહે છે કે સર, મારે એ ઇક્વલ્સ ટુ 35 લેવા છે, તો not two worry, અહીંયા 0 થઈ જશે. આ -1, -2, -3, 1, 2, કોઈ જ આન્સરમાં ચેન્જ આવશે નહીં. એફઆઈ ઇન્ટુ ડીઆઈ, એટલે કે આ એફઆઈને આ ડીઆઈ સાથે મલ્ટીપ્લાય કરો તો 5 into -2 -10, 10 into -1 -10, 0, 30, 20 2 za 40, 10 3 za 30. આનો સમેશન કરો એટલે એન મળે. એટલે અહીંયા આગળ તમારે એક વસ્તુ લખવી પડશે, here n equals to 100, class length A તમે શું એઝ્યુમ કર્યો છે અને સિગ્મા એફઆઈ ડીઆઈ શું આવ્યો છે. પછી ધારેલા મધ્યકનું સૂત્ર, formula X bar equals to A plus sigma FI DI upon n into C. Any value મૂકી, સિગ્મા એફઆઈ ડીઆઈની મૂકી, એનની મૂકી અને સીની મૂકી, સિમ્પ્લિફાય કર્યું, X bar equals to 33. દોસ્તો, તમે કોઈ પણ મેથડથી ક્વેશ્ચન કરશો, આન્સર હંમેશા એક જ આવશે, યુનિક આવશે, answer can not be change. હવે અમુક ક્વેશ્ચન રિપીટ થાય છે, એટલે મેં લખી દીધું કે try same as example number 3. જે તમારો એક્ઝામ્પલ નંબર 3 હતો, એક્સઆઈ હતો, એફઆઈ હતો, એ જ ટાઈપનો છે. હવે અહીંયા આગળ class chapter question number 9, you are given class, you are given frequency અને અહીંયા આગળ બે ફ્રીક્વન્સી તમારી મિસિંગ છે, એક્સ અને વાય. તમને એનની વેલ્યુ આપેલી છે, નંબર ઓફ ઓબ્ઝર્વેશન, અને એક્સ બારની વેલ્યુ આપેલી છે અને ક્લાસ લેન્થ જુઓ તો બધાની 50 50 છે. એટલે પહેલાં આપણે ક્લાસ મૂકી દીધા, એક્સઆઈ એટલે કે મિડ પોઈન્ટ મૂક્યા અને એફઆઈ એટલે કે જે આપેલી હતી ફ્રીક્વન્સી એ મૂકી. અહીંયા આગળ આપણે એફઆઈનો સમ કરીશું તો એન ઇક્વલ્સ ટુ મળશે. જો અહીંયા મારી એક નાનકડી ભૂલ થઈ હતી, એમાં ઘણી મારે મહેનત પડી છે. તો n equals to X plus Y, આ બધાનો સમેશન 62 આવશે. એને એનની ઓરિજિનલ વેલ્યુ તમને આપેલી છે 100, એ અહીંયા આગળ તમે રિપ્લેસ કરશો તો આ 62ને ઉચકીને સામે લઈ જાઓ તો એક્સ પ્લસ વાયની વેલ્યુ 38 થઈ. Call this equation number 1. હવે અહીંયા આગળ ડીઆઈવાળી મેથડ બહુ ઇઝી રહેશે, કારણ કે દોસ્તો, પોઈન્ટના મલ્ટિપલ થોડા કોમ્પ્લિકેટેડ થશે. તમે એ રીતે કરશો તો પણ વાંધો નથી.
તો અહીંયા ગાડી મેં 0 લઈ લીધા, -1 2 3 1 2 3. અહીં મારી એક ભૂલ થઈ ગઈ હતી, ભૂલથી 2 લઈ લીધો હતો. FI into DI simplify કરીને મલ્ટીપ્લાય કરતા ગયા, x into -1 minus x, y into 2 2y. આ બધાનું સમેશન કર્યું તો સિગ્મા એફઆઈ ડીઆઈનું એક આપણને ઇક્વેશન મળ્યું. એક્સ બારનું ફોર્મ્યુલા મૂક્યો, એની અંદર વેલ્યુઝ પુટઅપ કરી, સિમ્પ્લિફાય કર્યું અને એક બીજું ફોર્મ્યુલા બન્યું x minus 2y equals to 14. આ બે ઇક્વેશનને આપણે ઘણી બધી મેથડથી સોલ્વ કરી શકીએ છીએ, પણ સસ્તી મેથડ છે એલિમિનેશન મેથડ, જે ઝડપથી તમને જવાબ મળી જશે. અહીં સીધો એલિમિનેટ કરતાં વાયની વેલ્યુ 8 આવી, વાયની વેલ્યુ કોઈ એકમાં મૂકી દીધી તો એક્સની વેલ્યુ 30 આવી. Hence the value of x is 30 and y is 8. હવે અહીંયા આગળ એક કોમ્બો ક્વેશ્ચન છે કે તમને બે અલગ અલગ ઓબ્ઝર્વેશનના મીન આપેલા છે અને જો એને કમ્બાઈન કરવામાં આવે તો નવો મીન શું બને? તો પહેલું છે કે ધ્યાનથી ક્વેશ્ચન વાંચો. If mean of 25 observation is 50 and 75 observation is 60, considering all the observation, then find the mean of whole data. N વનની વેલ્યુ 25 અને એનો મીન 50 છે. એન ટુની વેલ્યુ 75 અને એનો મીન છે 60. આપણે બંનેના ફોર્મ્યુલા લગાવી સિગ્મા એક્સ વન અને સિગ્મા એક્સ ટુ શોધી દઈએ, એટલે કે x one equals to sigma x one upon n one. X વનની વેલ્યુ 25 હતી, આની 50 હતી, ડિવિઝનથી મલ્ટિપલ, એટલે સિગ્મા એક્સ વન મળી ગયો. સિમિલરલી એક્સ ટુ માટે આપણે સિગ્મા એક્સ ટુ શોધી દઈશું, એટલે ટોટલ એન આપણો થશે n one plus n two, total 100 થયા. ટોટલ સિગ્મા એક્સઆઈ એટલે કે sigma x one plus sigma x two, એટલે પહેલું હતું આપણું 1250, બીજું હતું 4500, એ મૂક્યું એટલે 5750 આવ્યું. X bar equals to total sigma xi upon total n, જે વેલ્યુ આઈ પુટઅપ કરો, you get your answer. I hope friends, short ટાઈમમાં મેક્સિમમ એક્સપ્લેન કરવાનો ટ્રાય કર્યો છે. મેક્સિમમ તમે ફોર્મ્યુલાસ બધા જે જરૂરી છે એટલા તો લર્ન કરી જ દેજો, જેની આપણે વારંવાર જરૂર પડશે. અને સાદું કેલ્ક્યુલેટર એલાઉ છે, so don't need to worry. Thank you very much. વિડીયોને મેક્સિમમ શેર કરજો.